વાવ થરાદ જિલ્લાના દિયોદર ઓગડની ધરા પર આજે ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાનાર છે, જેને લઈ અંતિમ ઘડીએ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, વાવ થરાદના કુલ સત્યાવીસ તાલુકામાંથી ઠાકોર સમાજના નવા બંધારણને લઈ ઓગડની ધરા પર પચાસ હજારથી વધુ ઠાકોર સમાજના લોકો ઉમટી પડવાના હોવાથી મહાસંમેલનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ઠાકોર સમાજના સામાજિક સોળ જેટલા વિવિધ મુદ્દાઓને લઈ તેની ચર્ચા વિચારણા કરાયા બાદ નવા નિયમોનું ઠાકોર સમાજ અમલીકરણ કરશે અને તેની રચના કરવામાં આવશે. આ બાબતે ઠાકોર સમાજના આગેવાન પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત ભૂપતાજી ઠાકોર જણાવેલ કે સદારામ બાપાના આશીર્વચનથી રવિવારનો દિવસ એક ઐતિહાસિક દિવસ ગણવામાં આવશે. રવિવારના દિવસે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના દરેક આગેવાનોની હાજરીમાં આ મહાસંમેલન યોજાશે, જેમાં કુલ સોળ જેટલા વિવિધ મુદ્દાઓનું ગઠબંધન થશે અને નવા બંધારણની રચના કરવામાં આવશે. મહાસંમેલનમાં અંદાજિત પચાસ હજારથી વધુ લોકો આવનાર હોવાથી અહીં તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. આ મહાસંમેલનમાં જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર, મંત્રી સ્વરૂપજી ઠાકોર, ગાંધીનગર ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત પૂર્વ ધારાસભ્ય, મંત્રીઓ, સરપંચો, બંને પક્ષના રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં જોડાશે.
તો ઓગડ બાપાની અને સદારામ બાપાની કૃપાથી સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનું ભવ્યથી ભવ્ય વિશાળ તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રવિવારના સવારે દસ વાગે એક સમાજ બંધારણનું અમલીકરણ જઈ રહ્યું છે. ગામે ગામમાં આ ત્રણ મહિનાથી પ્રોગ્રામ ચાલતો હતો. ઉત્તર ગુજરાતના તમામ ગામડામાંથી, બનાસકાંઠા જિલ્લા હોય, પાટણ જિલ્લો હોય, વાવ થરાદ જિલ્લા હોય, સમગ્ર ગામડામાંથી નાનામાં નાનો કાર્યકર આ સમાજના બંધારણના અમલીકરણ માટે સમર્થન આપ્યું છે. વિશેષ કાલે આવતીકાલે સંતો મંતો સામાજિક જે વડીલો આગેવાનો છે, એમાં સંસદ સભ્ય શ્રી ગેનીબેન હોય, પૂર્વ સંસદ જગદીશભાઈ ઠાકોર હોય, પૂર્વ ચાલુ સંસદ પાટણના ભરતસિંહ ડાભી હોય અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, લવિંગજી ઠાકોર હોય, અમરતજી ઠાકોર હોય અને આપણે તાજેતરમાં મંત્રી શ્રી સ્વરૂપજી હોય, તમામ માજી ધારાસભ્ય બલદેવજી હોય, ચંદનજી હોય, ઉત્તર ગુજરાતના ટોટલ માજી ધારાસભ્યો, સંસદો બધા હાજર રહેવાના છે. મોટી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આ મહાન સંમેલન ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ સમગ્ર સમાજે એક મોટું આયોજન કરેલું છે. અમારી ધારણાને મુજબ કે આ પચાસ હજાર ઉપરની સંખ્યા રહેશે, એની માટે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જમણવારનો પણ વ્યવસ્થા કરવામાં આવી છે, બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે, પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. અને બીજું કે આ ઠાકોર સમાજનું સંમેલનમાંથી અઢારે સમાજનો પણ એક સપોર્ટ મળે અને બધા સાથે હળીમળીને રહેવરાય અને એક આ ઐતિહાસિક નિર્ણય ઉત્તર ગુજરાતમાં થાય. અને જ્યારે આ ભવ્ય આયોજનના ભાગરૂપે એક સમાજનો સારો સંદેશો જાય અને સમાજ આનાથી આર્થિક ખર્ચા લગ્નના હોય, કોઈ પણ બીજા પ્રસંગના હોય, આ સમાજના બંધારણથી આ કરોડોને પણ અબજો રૂપિયાની જે આર્થિક બોજો મટી જાય છે અને સમાજ આ સમાજના બંધારણથી પાલન કરી અને આવનારા સમયને પેઢીને શિક્ષણ તરફ આગળ વધશે. સાથે સાથે બધા સંગઠનો હોય, શિક્ષણ સંગઠન હોય, સામાજિક સંગઠન હોય, કોઈ પણ સંગઠન, કોઈ પણ ભાજપ, કોંગ્રેસ કોઈ પાર્ટી નથી, માત્ર એક જ ઠાકોર સમાજની નાતે નાનામાં કે મોટામાં કોઈ ભેદભાવ રાખ્યા એક સરખા રહી અને આ સંમેલનને ઉજ્જવળ અને ભવિષ્ય બનાવવાનું છે અને ઇતિહાસ રચવાનો છે. અને બાપા સદારામ અને ઓગળ બાપાની કૃપાથી એક વિશાળ અને તમારા જેવા ટીવી માધ્યમના માધ્યમથી એક મોટો પ્રચાર થયો છે, એટલે સફળતા મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે. આપ પણ અહીં આવ્યા, આપ પણ બધા, તમારું પણ હાર્દિક સ્વાગત છે. બોલો સદારામ બાપાની જય.
દિયોદર તાલુકાના ઓગળધામ ઓગળજીની થળી ખાતે સમગ્ર બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લા ઠાકોર સમાજ દ્વારા અહીંયા એક બંધારણ મહાસંમેલન આવતીકાલે સવારે દસ વાગે યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનની અંદર સત્યાવીસ તાલુકા, પાટણ, બનાસકાંઠા અને વાવ થરાદ ત્રણ જિલ્લાના સત્યાવીસ તાલુકાના ઠાકોર સમાજ જોડે બેઠકો કરી, રાજકીય, સામાજિક અગ્રણીઓ, ધાર્મિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણાઓ કરી અને એક સામાજિક બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. આ બંધારણમાં સોળ મુદ્દા નક્કી કરવામાં આવ્યા છે. આ સોળ મુદ્દાઓ આવતીકાલે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતૃત્વની હાજરીમાં અહીંયાથી રજૂ થવાના છે અને ઓગળજી મહારાજની સાક્ષીએ આ બંધારણ અહીંથી નક્કી કરવાનું છે. એના ભાગરૂપે છેલ્લા પંદર દિવસથી અહીંયા ત્રણ તાલુકાના, ચાર તાલુકાના આગેવાનો દ્વારા રાજકીય અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા આ વ્યવસ્થાઓ થઈ રહી છે. આ વ્યવસ્થાઓમાં નિરીક્ષણમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી, રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી, આ ત્રણેય ચારેય તાલુકાના રાજકીય અને સામાજિક અગ્રણીઓના માર્ગદર્શન હેઠળ અહીંયા ભવ્ય તૈયારીઓ અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર પચાસ હજાર આસપાસ ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહેશે એવો આયોજકોનો અંદાજ છે. એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પચાસ હજાર લોકો અહીંયા ભોજન લઈ શકે એવી તડામાર તૈયારીઓ અને વ્યવસ્થાઓ ચાલી રહી છે. એક હજાર સ્વયંસેવકો, યુવાનો, આગેવાનો આ કાર્યક્રમનું તમામ વ્યવસ્થા સંભાળવાના છે, મેનેજમેન્ટ કરવાના છે. પાંચ હજારથી વધારે વાહનો આ કાર્યક્રમની અંદર આવવાના છે, તો એ પાંચ હજારથી વધારે વાહનો પાર્કિંગ થઈ શકે એવી સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
હજારોની સંખ્યામાં લોકો સભા મંડપમાં બેસી શકે એ રીતે અહીંયા બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર ઉત્તર ગુજરાતના તમામ રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. એમાં ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અને ગાંધીનગરના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, બનાસકાંઠાના સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર, દિયોદરના ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી લવિંગજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પાટણના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ગુજરાત સરકારના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, પૂર્વ સાંસદ સભ્ય નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર અને આ સિવાય તમામ પૂર્વ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને સામાજિક રાજકીય અગ્રણીઓ, તમામ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સમાજ અને ધાર્મિક સંગઠનો જોડા સાથે જોડાયેલા તમામ પ્રમુખશ્રીઓ, તમામ સામાજિક ધાર્મિક સંગઠનો, તમામ સમૂહ લગ્ન સમિતિઓ, તમામ ઉત્તર ગુજરાતના ત્રણેય જિલ્લાના જે સત્યાવીસ તાલુકાઓ છે, આ સત્યાવીસે સત્યાવીસ તાલુકાના તમામ અગ્રણીઓ અહીંયા એક મંચ ઉપર બેસી અને તમામ સત્યાવીસ તાલુકાના પ્રતિનિધિઓ અહીંયા હાજર હશે, સામાજિક અગ્રણીઓ હાજર હશે, યુવાનો હાજર હશે, માતાઓ બહેનો મોટી સંખ્યામાં હાજર હશે, સત્યાવીસ તાલુકાના વડીલો પણ મોટી સંખ્યામાં હાજર હશે. આ તમામની હાજરીમાં આ બંધારણ અહીંથી આવતીકાલે સવારે દસ વાગે કાર્યક્રમ શરૂ થવાનો છે. દસ વાગ્યાથી કરી અને બે અઢી વાગ્યા સુધી અહીંયા ઓગડજીની પાવનધરા ઉપર, દિયોદર તાલુકાની ધરતી ઉપર આ મહાસંમેલન અને ઇતિહાસ જવા રચાવા જઈ રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના તમામ લોકોને અહીંયા આયોજક પરિવાર વતી, સમાજ વતી અમે આ કાર્યક્રમમાં જોડાવા માટે, પધારવા માટે, આ ઐતિહાસિક કાર્યક્રમના સાક્ષી બનવા માટે સમાજ વતી હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
અમારી ઓગડજીની પવિત્ર ધરા પર જ્યારે કાલી ચાર એક બે હજાર છવ્વીસનું ઠાકોર સમાજનું જે સંમેલન આ પવિત્ર ધરા પર જ્યારે એકઠિત થઈ રહ્યું છે, ત્યારે અમારો મુખ્ય મુદ્દો જે કે અમારા સમાજની અંદર કુરિવાજ છે, જેમ કે વ્યસન મુક્તિ, લગ્નની અંદર ખોટા ખર્ચા, લગ્નમાં કે ડીજે, મંડપ, આમાં બધાની મોસ્ટ ઓફ બધામાં જેટલા બને એટલા ઓછા ખર્ચા કરી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે એના ભાગરૂપે અમારી હાલની તારીખમાં પૂર ફૂલ તડામાર તૈયારીઓ ચાલુ જ છે. ભોજન વ્યવસ્થા હોય, મંડપ હોય, દરેકે દરેક સ્વયંસેવકોને અલગ અલગ એમની ટીમો બનાવી અમને એમને કામ પણ આપેલું છે. કાલના દિવસે ઓગડજીને અમે પ્રાર્થના કરીએ કે અમારો આ જે કંઈ કાર્યક્રમ છે એ હેમખેમ પૂરો થાય, અમારા કાર્યક્રમનું બીજી પણ સમાજ અનુકરણ કરે અને ભવિષ્યની અંદર બીજી સમાજ પણ આવડું મોટું સંમેલન કરી અને એમનામાંથી પણ આમાં આવા કુરિવાજો કુરિવાજો દૂર કરી અને એ પણ શિક્ષણ થકી આગળ વધે એવી અમારી પૂર્વ તૈયારીઓ છે.